અને હવે વાત કરવી છે એ પ્રથાથી, જે એકચ્યુઅલીમાં પ્રથા છે નહીં, પરંતુ એ બનાવી દેવામાં આવી છે, રેગિંગની પ્રથા. જ્યારે નવા વિદ્યાર્થીઓ કોલેજમાં ભણવા જાય છે ત્યારે જૂના વિદ્યાર્થીઓ તેમની ઉપર અત્યાચાર ગુજારે છે, અમાનવીય કૃત્ય કરે છે, રેગિંગ કરે છે અને એ રેગિંગનો ભોગ બનીને કેટલાય વિદ્યાર્થીઓ ભણવાનું મૂકી દે છે. માતા પિતા દિવસ રાત મહેનત કરીને એ સ્વપ્ન જોવે છે પોતાનું બાળક ભણી ગણીને આગળ વધે, એટલા માટે પૈસા માંડ માંડ ભેગા કરીને મોટી કોલેજોમાં સારી જગ્યાએ ભણવા મોકલે છે અને ત્યાં જઈને શું થાય છે? વિદ્યાર્થી રેગિંગનો ભોગ બને છે. કેટલાક વિદ્યાર્થીઓ મોતને ભેટે છે, કેટલાક વિદ્યાર્થીઓ અભ્યાસ છોડીને ઘરે પાછા આવી જાય છે. તેનું પરિણામ શું આવે છે? વારંવાર આવી ઘટનાઓ થાય છે, પરંતુ એ ઘટનાઓ અટકવાનું નામ નથી લેતી, કારણ કે એના ઉપર લગામ નથી લાગતો. ભાવનગરમાંથી ગઈકાલે આવી ઘટના સામે આવી હતી, હવે અમદાવાદના ધંધુકામાં આવી ઘટના સામે આવી છે. ક્યારે અટકશે રેગિંગની ઘટનાઓ, એ સવાલ સતત ઉઠી રહ્યો છે. ધંધુકાની પચ્છમ ગામે આવેલી MV ખેર હાઈસ્કૂલમાં એક ઘટના બની. એ દ્રશ્યો એટલા બધા વિચલિત કરનારા છે કે એ દ્રશ્યો અમે આપને દેખાડી શકીએ એવી પરિસ્થિતિમાં પણ નથી. હોસ્ટેલમાં સગીર વિદ્યાર્થી સાથે સહ વિદ્યાર્થીઓએ અમાનવીય કૃત્ય ગુજાર્યું. એ વિદ્યાર્થી સગીર ઉંમરનો હતો, નાનો હતો અને એ વિદ્યાર્થીના ગુપ્ત ભાગમાં લાકડી નાખવાનો પ્રયાસ કરાયો, વિડીયો ઉતાર્યો અને તેને હ્યુમિલિએટ કરવામાં આવ્યો, તેને હેરાન કરવામાં આવ્યો, અત્યાચાર ગુજારવામાં આવ્યો, તેને ચંપલ વડે માર મારવામાં આવ્યો. એ વિડીયો ઉતારીને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો, જ્યારે એ સગીર વિદ્યાર્થી સતત કરગરી રહ્યો છે, સતત રડી રહ્યો છે, મને જવા દો. પરંતુ એ સિનિયર વિદ્યાર્થીઓ જેઓ રેગિંગ કરે છે તેમને ન સંચાલકોની બીક છે, ન પોલીસની બીક છે, ન કાયદો વ્યવસ્થાની કોઈ બીક છે. અગર ભણતરથી જ વિદ્યાર્થીઓને કોઈની બીક નથી રહી તો આગળ જતા શું બીક રહેવાની છે? પછી તો આવા ગુનાહિત પ્રવૃત્તિઓ વધવાની જ છે ને. હોસ્ટેલમાં સગીર વિદ્યાર્થી સાથે સહ વિદ્યાર્થીઓ જે અમાનવીય કૃત્ય ગુજાર્યું એ હોસ્ટેલના રૂમમાં સીસીટીવી કેમેરો પણ લાગેલો હતો, પરંતુ ગુજરાત ફર્સ્ટની ટીમ જ્યારે સમગ્ર ઘટનાની તપાસ કરવા માટે પહોંચી ત્યારે ત્યાં લાગેલા સીસીટીવીની તપાસ કરી, પરંતુ ગૃહપતિનો પણ અમે સંપર્ક કર્યો અને કેમેરા તપાસ્યા તો એ ઘટનાનું રેકોર્ડિંગ ગાયબ હતું. જી હા, એ રેકોર્ડિંગ મળ્યું નથી. ક્યાંક ને ક્યાં શાળાના સંચાલકો લૂલો બચાવ કરી રહ્યા હોય આ ઘટનામાં તેવું પણ લાગી રહ્યું છે. સ્કૂલના ટ્રસ્ટીઓનું સમગ્ર બાબતથી અજાણ હોવાનું સતત રટણ અમને સાંભળવા મળ્યું. ટ્રસ્ટીઓ આટલી મોટી ઘટના ઘટી ગઈ છતાં પણ એવું જ કહી રહ્યા હતા કે અમને આ બાબતે કશું જ ખબર નથી. આ મુદ્દે જ્યારે પોલીસને જાણ કરવામાં આવી, ભોગ બનનાર વિદ્યાર્થીએ 100 નંબર પર ડાયલ કરી પોલીસને.
તો એવો એક વિડીયો અમારા સમક્ષ આવેલો છે. એની તપાસ કરી, એમાં અમને ખરાઈ એવી મળી છે કે આજે લાઈટ.
એટલે ભોગ બનનાર વિદ્યાર્થીએ જ્યારે પોલીસને આ અંગે જાણ કરી તો પોલીસે 5 જેટલા વિદ્યાર્થીઓના તપાસ કરતા નામ સામે આવ્યા છે અને હાલ પોલીસ આ બાબતે એક પ્રેસ કોન્ફરન્સ પણ કરી રહી છે. સમગ્ર બનાવ કેવી રીતે બન્યો, કોણ હતા એ 5 વિદ્યાર્થીઓ, સિનિયર વિદ્યાર્થીઓ હતા કે કેમ કે પછી એના સહ વિદ્યાર્થીઓ હતા, એ તમામ દિશામાં પોલીસે તપાસ તેજ કરી છે અને હાલ પોલીસ એ બાબતે પ્રેસ કોન્ફરન્સ કરી રહી છે.
જે અમારા ધ્યાનમાં આવેલો છે એમાં એક બાળક છે, સ્કૂલ ગોઈંગ બાળક, જેને માર મારવામાં આવેલ છે અને બે બાળકો એને મારે છે. આ બનાવ ધંધુકાના પશ્ચિમ ગામનો બનાવ છે. આમાં જ્યારે આ બનાવ ધ્યાનમાં આવ્યો ત્યારે પોલીસે પહેલાં ખરાઈ કરી ત્યાં જઈને, તો એવી એમના જે વાલીઓ છે એમને મળીને એમને થોડું કાઉન્સેલિંગ કરીને અમે જાણીને અમે ફરિયાદ નોંધવાની પ્રોસેસ ચાલુ કરી. અને સેકન્ડલી જે લોકો આ વિડીયો બનાવે છે અને આ કૃત્યમાં સંડોવાયેલા હતા એમને શોધવાના પ્રયત્નો ચાલુ છે.
ટોટલ કેટલા લોકો વિરુદ્ધ ફરિયાદ, કેટલા વિદ્યાર્થીઓ વિરુદ્ધ આ ફરિયાદ કરવામાં આવી છે અને કન્ટેન્ટ શું છે, કઈ કલમો હેઠળ ગુનો દાખલ કર્યો,
સર, કયા સંજોગ?
આ જે બનાવ છે આમાં પોક્સો અને IT act હેઠળ અમે ગુનો નોંધવામાં આવેલો છે. સાથે સાથે બીએનએસની કલમ 115 મુજબ બી ગુનો નોંધવામાં આવશે.
કેટલા લોકો વિરુદ્ધ?
પ્રાથમિક કેટલા લોકો?
કેટલા લોકો અત્યારે તપાસમાં ખુલશે, બટ અત્યારે હું એટલું કહી શકું છું કે જે વિડીયો બનાવેલ છે, જે લોકોને આ કૃત્યમાં સંડોવાયેલા હતા અને ત્રીજા જે લોકોને આ કૃત્ય વિશે ખબર હોવા છતાં એ લોકો કંઈ એક્શન નથી લીધું. સાથે સાથે આવા બીજા ઇન્સિડન્ટ્સ વિશે બી અમે જોશું કે આવા કોઈ બીજા ઇન્સિડન્ટ્સ બનેલા છે કે નહીં. અને છેલ્લે અમે જે સ્કૂલનું ઇન્વોલ્વમેન્ટ છે, યદિ સ્કૂલનો કંઈ ઇન્વોલ્વમેન્ટ છે આ કૃત્યમાં કે નહીં, એ બી અમે તપાસણી કરશું એ વિશે પર બી.
સાહેબ, શું કારણ છે આવું મારવા પાછળ, બાળકને આ રીતના ખાનગી રસ્તામાં જવા પાછળનું પ્રાથમિક કારણ શું લાગે?
પ્રાથમિક કારણ આ છે કે જે આરોપીઓ છે એ બી બાળક છે અને જે ભોગ બનનાર છે એ બી બાળક છે. એક ઇમેચ્યોરિટી બની શકે છે. પછી આ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામનો જમાનો છે, બાળકો ઘણી રીતે ખોટી રીતે ઇન્ફ્લુઅન્સ થતા હોય એ બની શકે છે. તમારા સોશિયલી તમે કઈ સરાઉન્ડિંગ્સમાં, તમે સ્કૂલમાં કંઈ વાતાવરણ છે જ્યાં વાયલન્સ તમે જુઓ છો, તમે મૂવીઝમાં વાયલન્સ જુઓ છો, એ કારણ બની શકે છે. બાળક બહુ સૌમ્ય હોય છે કે એ કઈ બી રીતે ઇન્ફ્લુઅન્સ થઈ શકે છે.
આમાં પ્રાઇમરી કોઈ કારણ સામે આવ્યું છે મેડમ?
આમાં અત્યાર સુધી કોઈ કારણ સામે આવેલ નથી.
મેડમ જે
અચ્છા, જે બનાવ બન્યો છે એ કોલેજ છે, જે હોસ્ટેલ છે એ સરકાર હસ્તગત છે, પ્રાઇવેટ છે કે શું છે, એ અંગે કોઈ માહિતી મળી છે કે?
No sir, sorry sir.
Okay madam, આ જે વિડીયોમાં જે બંને માઇનોર દેખાઈ રહ્યા છે અને જે ભોગ બનનાર છે તેમાંથી કોઈની પૂછપરછ કરવામાં આવી છે હજુ સુધી પોલીસે કે હજી આગળ?
સર, હજી એ લોકોને શોધવા માટે ટીમ્સ અમારી રવાના થયેલી છે. ઓકે
ઓકે,
મેડમ, પ્રાથમિક કારણ તો કંઈક હશે ને? એટલે
2 મિનિટ, હવે 2 મિનિટ, 2 મિનિટ, આ કેમેરા હટાવી લે પછી.
સર.
ચલો પછી વાત.
પ્રાથમિક કારણ તો મેડમ હશે ને કે એવું જાણવા મળ્યું કે આઠમા દસમાનો બાળક છે, પેલા 12મા આવી રીતના કંઈક કીધું હોય, કંઈ બોલાચાલી થઈ હોય, એવું છે?
સર, બુલિંગનો બનાવ છે બેઝિકલી, અને સ્કૂલમાં બુલિંગ બહુ કોમન હોય છે.
રાઈટ.
બુલિંગનો બનાવ છે.
ચાલો, તમે થઈ ગયો.
ચાલો હાલો, તમે બધું સમેટી લો ભાઈ.
ઓકે, થોડુંક.
2 મિનિટ સાહેબ.
એટલે આ સમગ્ર બાબતે પોલીસ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે આ બુલિંગનો બનાવ છે, સ્કૂલમાં બુલિંગનો બનાવ ખૂબ કોમન હોય છે, પરંતુ એ સવાલ પણ ઉઠે છે કે પોલીસ શું કામ એવી કોઈ કાર્યવાહી નથી કરતી કે આવો બુલિંગનો બનાવ બને જ નહીં? ક્યાં સુધી સગીર વિદ્યાર્થીઓ આ પ્રકારે રેગિંગનો ભોગ બનતા રહેશે? ક્યાં સુધી નબળા વિદ્યાર્થીઓ આ પ્રકારે અમાનવીય અત્યાચારનો ભોગ બનતા રહેશે? એ સવાલો સતત ઉઠતા આવ્યા છે. મારી સાથે સાણંદથી સંવાદદાતા પ્રવીણ ડાભી જોડાઈ ગયા છે. પ્રવીણ, આ રેગિંગની ઘટનામાં પોલીસ એવું કહી રહી છે કે બહુ સામાન્ય બુલિંગનો બનાવ છે, દરેક સ્કૂલમાં બુલિંગના બનાવ બનતા હોય છે, સામાન્ય વાત છે, અને શાળા સંચાલકો લૂલો બચાવ કરી રહ્યા છે આમાં.
હાજી માનસી, ચોક્કસ જણાવી દઉં કે આ સામાન્ય બાબત નથી કે જે આ બાળક છે એની ઉંમર પણ ઓછી છે, તેના ગુપ્ત ભાગોમાં લાકડી પણ ઘુસાવવાની કોશિશ કરેલી છે અને અત્યારે એની પરિસ્થિતિ હાલત પણ ખરાબ થયેલી અને હોસ્પિટલમાં બાવળા સારવાર પણ આપેલી છે એવા પણ અમારી સાથે સૂત્રો દ્વારા માહિતી મળેલ છે.
એ બાળકની સ્થિતિ કેવી છે પ્રવીણ અત્યારે?
અત્યારે તો એને રજા આપી દીધી છે, અત્યારે તેના માતા પિતા સાથે છે, સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે.
ઓકે, અને પ્રવીણ, પોલીસ દ્વારા અત્યારે શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમે જ્યારે આ પર્દાફાશ કર્યો કે આ રીતનું હતું અને જે સીસીટીવી ફૂટેજ નથી મળ્યા, પછી તેને ફરિયાદ લેવાની તાજી હાથ ધરી એવા અમને અહેવાલ મળ્યા છે.
ઓકે પ્રવીણ, શું આપે શાળા સંચાલકોનો કે ટ્રસ્ટીઓનો સંપર્ક કર્યો હતો? તેમની સાથે કોઈ વાતચીત થઈ હતી?
અમે રૂબરૂમાં જઈને પૂરી ટીમ સાથે મળ્યા હતા, પૂરી સ્કૂલની મુલાકાત કરી હતી અને જે રૂમમાં જે બનાવ બન્યો હતો તેની પણ અમે વિડીયોગ્રાફી કરી હતી. એની અંદર અમને એક સીસીટીવી કેમેરો પણ મળી આવ્યો હતો અને અમે તેના ફૂટેજ માટેની પણ ટ્રાય કરી તો તે લોકો કહી કે આમાં તો રેકોર્ડિંગ છે જ નહીં, તો એ લોકો રેકોર્ડિંગ છુપાયું હોય તેવું લાગી રહ્યું છે.
અચ્છા, ગૃહપતિનો શું જવાબ હતો આ બાબતે?
ગૃહપતિ જે સમયે આ બનાવ બન્યો તે સમયે તે હાજર નતા, કોઈ બહાર ગયેલા હતા એવું જણાવ્યું હતું. અને પછી એ લોકોને જયારે વિડીયો વાયરલ થયો પછી આ લોકોને એ લોકોએ જે ગૃહપતિ છે તે અહીંયા શાળામાંથી કાઢી મૂકવામાં આવ્યા એવું અમને કહ્યું હતું.
ઓકે, અને પ્રવીણ, શું આ રેગિંગની ઘટના આજની જ છે?
નહીં, 15 દિવસ પહેલાની છે એવું અમને જણાવ્યું હતું.
ઓકે પ્રવીણ, આભાર આપનો. એટલે 15 દિવસ પહેલાની આ રેગિંગની ઘટના હોય તેવી પ્રાથમિક વિગતો મળી રહી છે અને જાણકારી એવી પણ છે કે એ વિદ્યાર્થીએ પોલીસને ફોન કરીને જાણકારી પણ આપી હતી. તો શું આ સમગ્ર ઘટના મીડિયાથી છુપાવવામાં આવી હતી એ પણ સવાલ ઉઠી રહ્યો છે, કારણ કે આ વિડીયો તો આજે બહાર આવ્યો છે ને એટલા માટે આ મામલો અત્યારે ચર્ચાયો છે. અને માત્ર એક ઘટના નથી આવી, તો અનેક ઘટનાઓ સામે આવે છે જ્યારે વિદ્યાર્થીઓ સાથે રેગિંગની ઘટના ઘટતી હોય.
તો આજ બાબતે અમારી સાથે શાળાના કાર્યકારી પ્રમુખ પંકજભાઈ ખેર જોડાઈ ગયા છે. પંકજભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. પંકજભાઈ, આજે એક શાળાનો આ વિડીયો સામે આવ્યો છે જે વિદ્યાર્થી ઉપર અત્યાચાર ગુજારવામાં આવે છે, અમાનવીય કૃત્ય થાય છે. શું આપને ખબર હતી આ?
ના, અમે તો સ્કૂલનો વહીવટ કર્યો. આ તો છાત્રાલયનો તો સુખદેવભાઈ જોડે હતો ને.
પણ પંકજભાઈ, 15 દિવસ પહેલા ઘટના બની, એ હોસ્ટેલના રૂમમાં સીસીટીવી કેમેરા પણ છે, તોય કેમ ખબર ના પડી શાળામાં કોઈને?
પછી એટલે ઈ સાહેબ, પણ એ તો અમારો તો વિષય સ્કૂલનો, એટલે અમે તો સ્કૂલ ઉપર જ જતા આવતા હોય. સ્કૂલ ઉપર કંઈ હોય તો અમને પ્રિન્સિપાલ જાણ કરે. એટલે સ્કૂલ ઉપર કેવું હોય તો અમે સ્કૂલનું અમે ધ્યાન દેતા હોય. અમારે છાત્રાલય તો અમારો એમને વહીવટ સોંપેલો, એટલે છાત્રાલયનું તો એ કરતા હોય ને.
ઓકે પંકજભાઈ, આભાર આપનો. એટલે શાળા તરફથી ક્યાંક ને ક્યાંક લૂલો બચાવ કરવામાં આવી રહ્યો હોય એક રીતે તેવું પણ લાગી રહ્યું છે. જો કે આ સમગ્ર ઘટનામાં હવે પોલીસ તપાસ કરી રહી છે. એ 5 વિદ્યાર્થીઓ વિરુદ્ધ પોલીસે હાલ ગુનો નોંધ્યો છે અને પોલીસ તપાસ કરી રહી છે. આ પહેલી ઘટના નથી, અગાઉ પણ આવી ઘટના સામે આવી હતી.